જવાહરબાગ અટલ બિહારી વાજપેયી પ્રતિમા ખાતે રાજ્યના જળ સંસાધન અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રકાશ મોદી સાથે ઉપસ્થિત રહ્યા હતા અને અટલ બિહારી વાજપેયી પૂર્વ વડાપ્રધાન એવા શ્રી અટલ બિહારી વાજપેયીજી ના જન્મ ની પૂર્વ સંધ્યા એ દીપોત્વી તરીકે ઉજવતા છે અને સુશાસન દિવસ તરીકે પણ ભારત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે વાજપેયીજી ત્રણ વાર વડાપ્રધાન તરીકે એમણે શપથ લીધા સમગ્ર દુનિયાની મહાસત્તા કે જે ભારતને પરમાણુ પરીક્ષા કાવે નહોતા ત્યારે આદરણીય અટલજીએ કોઈની પણ શહેરશ્રમ રાખ્યા વિના ની અંદર આ અણુ પરીક્ષણ કરીને જે ભારતીય શક્તિ તે સચિવએ બતાવી હતી એઓ એક મહાન કવિ પણ હતા મહાન વક્તાઓ પણ હતા વિરોધ પક્ષના નેતાઓ પણ એમનું સન્માન કરતા હતા જ્યારે લોકસભાની અંદર આ દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા ત્યારે વાજપેયી વ્યક્તિ આપતા હતા ત્યારે જવાહરલાલ નહેરુ કીધું હતું કે આ યુવાન એક દિવસ દેશના વડાપ્રધાન બનશે અને એ વાત સાચી ભરી અને વાજપેયીજી આ દેશના વડાપ્રધાન તરીકે પણ એમણે કર્યું ત્યારે આપણે આખું સપ્તાહ વાજપેયજીના જન્મ નિમિત્તે ઉજવણી કરી રહ્યા ત્યારે આવતીકાલે પણ હોસ્પિટલોની અંદર દર્દીઓને ફ્રૂટની ફ્રૂટ